જય જોહાર, જય આદિવાસી. તમામ ભાઈઓને મારા નમસ્કાર. અને આપણે આજે વાત કરવાના છે ચૈતરભાઈ વસાવાની, જે હજી સુધી વડોદરાની સેન્ટ્રલ જેલમાં છે. તો કેમ ભાઈ હજી સુધી છોડવામાં ન આવે? એવો તે કયો અપરાધ છે ચૈતરભાઈ વસાવાનો કે એને છોડવામાં જ ન આવે, જામીનનો રદ કરવામાં આવે? જે મંત્રી બસુભાઈ ખાબડના બે દીકરાઓએ કરોડ એકોતેર કરોડનું કૌભાંડ કર્યું, એ તો હજી બહાર ને છે. એ તો ખાઈ ગયા ગરીબોનું. કેટલાય રોડ રસ્તા ને મનરેગા કૌભાંડમાં એકોતેર કરોડનું કૌભાંડ કરી નાખ્યું, એને તો જામીન મળી જાય. આ ચૈતરભાઈ વસાવાએ તો ખાલી બોલાચાલીમાં એક એકાબીજાને ચડઉતરના બોલાચાલી થાય એમાં એકબીજાને થાય એવું, એમાં ગ્લાસ માર્યો એ વાત છે. અને એવો કોઈ સીસીટીવી તો છે નહીં કે ગ્લાસ માર્યો એવું આપણને ક્યાંય એક વિડીયો, હાલ એક વિડીયો નથી જોવા જડ્યો અત્યાર સુધીમાં, તોય જામીન ન મળતા હોય. આ તો કેવી ગજબ કહેવાય. ક્યાંક ને ક્યાંક આમાં ભાજપ સરકારનું કાવતરું કહી જ શકાય અને હકીકત કહી જ શકાય. હજી સુધી તો કોઈ સીસીટીવી ફૂટેજ આવ્યા નથી, અને કદાચ એવા સીસીટીવી ફૂટેજ મળી જાય તો આપણે માની શકીએ કે બરોબર છે, પણ છતાંય આ ગ્લાસ મારવાથી જો ત્રણસોની સાત લાગી શકતી હોય, એટલે ભાઈ આવું કેમ? જામીન તો મળવા જોઈએ, છૂટવા તો જોઈએ. અને એવું લાગે આપણને કેમ કે એ લોકો લોકોના મુદ્દાઓ લઈને ફરે, આદિવાસી સમાજના નાનાથી મોટા ગમે એવા મુદ્દા હોય ત્યાં ચૈતરભાઈ વસાવા હાજર હોય. બાકી મનસુખભાઈ વસાવાને એને એવા ઘણાય નેતા આપણે જોયા છે, એમાં ક્યારેય આવી મોટી બબાલમાં એ દેખાતા નથી. હા, જોવા જડે છે સામાન્ય બાબતમાં અને મોટી બાબતમાં જોવા જડતા હોય, પણ ચૈતરભાઈ વસાવા જેટલું કામ કરે છે, જેટલા દોડધામ કરે છે, એટલી બીજા કોઈ નેતાની દોડધામ અમે જોઈ નથી આજ સુધીમાં. એટલે અમારું કહેવાનું એટલું થાય કે ચૈતરભાઈ વસાવા હંમેશા સાચા છે અને સાચા જ રહેશે. પાર્ટીની વાત નથી, પણ પરંતુ મુદ્દાઓ લઈને ઊભા થાય, સમાજ માટે કેટલું લડે છે એ પ્રશ્ન છે. એટલે તમામ લોકો ચાહે છે અને સમજી શકે છે. તમે ભલે ગમે એ સમજતા હોય, પણ લોકો સમજે છે કે ચૈતરભાઈ વસાવા સાચા છે, સાચા રહેશે. એના સમર્થનમાં હજારો લોકો ઊભા થઈ જાય છે. કોઈ બીજાને પૂરી જોવો કેટલાક લોકો આવે ખબર પડે. સંજયભાઈ વસાવા જે આરોપ નાખ્યો અને માફીનો વિડીયોમાં એને નાખ્યો હતો કે ચૈતરભાઈ વસાવા માફી માંગી લઈએ તો હું ફરિયાદ પાછી ખેંચી લઉં. અલ્યા ભાઈ, માફી ન માંગે, અત્યાર સુધી કે ક્યારના લડે છે. તમે ધારો ત્યારે જેલમાં નખાવી દ્યો ને નાની મોટા કેસ કરીને એમાં હું ચૈતરભાઈ વસાવા માફી માંગી લે?
ખેંચો ન ખેંચો તો કાંઈ નહીં, એમાં શું, જે સાચા છે એને તો ગમે ત્યારે સત્યની જીત તો થાય જ છે, એમ થવાની છે. આશા રાખીએ છીએ મિત્રો, આ વિડીયાને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપનાની દુનિયા નવ ટીવીને. જય જોહાર, મળશું નવા વિડીયોમાં.